હાલો દોસ્તો, એક મારા નવા વિડીયોમાં સ્વાગત છે દોસ્તો. આજે અમે કપામાં પાડા ખેંચવા આવ્યા છે દોસ્તો. તો વિડીયોમાં બને રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુક પ્રોફાઇલ પર જોતા હોય તો ફોલો કરી દેજો. તમારા નવા નવા વિડીયો જોવા મળે દોસ્તો. તો અમે એમ ચાલુ કરી દીધું છે પાડા ખેંચવાનું, તો વિડીયોમાં બને રહેજો. તો જુઓ પાડા કેવી રીતે ચડે છે તે. આટલું દૂર થાય ચડે છે.
રેડી ને?
રેડી. ઉતાર્યો હે. દોસ્તો, તો એમ પાડા ખેંચવામાં થોડુંક એમ ભીનું પડે છે એમ, તો એટલે બરાબર એમ પાડા ચડતા નહીં, થોડુંક ભીનું પડે છે એમ. કાલે વરસાદ પડી ગયો તો એમાં જુઓ આટલું બધું ભીનું લાગે છે. જુઓ મુંડો થઈ જાય છે.
પણ બહુ જ તડકા ના હાલે. સડાવાઈ ગયો ને. હાલે હવે બોલ ટાઈટ કરી દે.
દોસ્તો, તો એક એક પાટલામાં છોડી મૂક્યું છે, નાના મોટા છે એટલે એને પછી અને પાટિયા મોકતા કરીને પાછા એમાં છોડાવવા નાખે છે. એક આંકડો ને એક મોકતો છે, અરે આંકડો છે જેટલા ખેંચે છે એ અરે પૂરો પાટ્યો છે દોસ્તો. તો પાછી આમાં ચડાવવાના છે આ કપામાં. તો જુઓ કપા આટલો મોટો થઈ રહ્યો છે દોસ્તો. તો વિડીયોમાં બને રહેજો દોસ્તો. તો આપણે ટ્રેક્ટર રાખવાના ત્યાં આટલું ભાગ બાકી રહ્યો છે. આમાં આ બાજુના ભાગમાં હકાઈ ગયું છે હવે.
દોસ્તો, તો આગળ હાકી નામાં નાહ્યા છે હવે ટ્રેક્ટર હાંકવાવાળા. એમ વરસાદ ચાલુ થઈ ગયું છે, જુઓ હવે. આજના 5:30 જેવા વાગી ગયા છે. દોસ્તો, આટલો વરસાદ પડે છે. દોસ્તો, તો આટલું જ રહ્યું છે હવે પાડા ખેંચવાનું, અહીંથી આટલું જ બાકી રહ્યું છે. દોસ્તો, તો આટલો વરસાદ પડે છે, તો જુઓ એક બાજુ આ બાજુ તાપ કાઢી રહ્યો છે. એમ ખાસો બધો એમ વરસાદ પડી ગયો છે, જુઓ આજે તો. દોસ્તો, તો પહેલાંના પાડા ખેંચવાનું પૂરું થઈ રહ્યું, વરસાદ ચાલુ થઈ ગયો છે. એમ ખેંચી નાખ્યા છે પાડા, ચડાવી દીધા છે. હવે ગામમાંથી નાખી ગયા છે હવે. દોસ્તો, તો આવી વીડિયો કેટલી રાખતે, હવે ફરી બીજો વીડિયો મળશે. તો બાય દોસ્તો.